નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વ્યક્તિ વિશેષમાં મળીશું દર્શનાબેન જોશીને. ભાવનગર શહેર મહિલા કોંગ્રેસના એ પ્રમુખ છે. ઘણા બધા સમયથી એ રાજકારણમાં ખૂબ સક્રિય છે. એટલું જ નહીં, છેવાડાના માણસો માટેના જે કાંઈ પ્રશ્નો છે એ પ્રશ્નો માટે એ ખૂબ ઝઝૂમ્યા છે અને લડ્યા છે. આમ તો એ લડાયક મિજાજના માણસ છે. કોઈના બાપની સાડીબારી રાખ્યા વગર લોકોના પ્રશ્નો માટે થઈને એ ગમે તેવા ધમપછાડા પણ કરી લે છે. દર્શનાબેન નાગરિક બેંકના ડિરેક્ટર તરીકે અને એમડી તરીકે પણ એમણે સેવા આપી છે. આપણે દર્શનાબેન સાથે થોડીક વાતો કરીશું. દર્શનાબેનને પૂછીશું કે દર્શનાબેન, તમે છેલ્લા કેટલા સમયથી રાજકારણમાં, ખાસ કરીને કોંગ્રેસમાં સક્રિય છો?
છેલ્લા 15થી 20 વર્ષથી કોંગ્રેસમાં હું સક્રિય કાર્યકર્તાથી લઈ મહિલા નેતા સુધી પહોંચેલી છું.
અચ્છા, રાજકારણમાં આવવાની પ્રેરણા તમને કેવી રીતે મળી?
જીતુભાઈ ઉપાધ્યાય મારા ગુરુ છે, જે ગાંધીવાદી વિચારધારાથી પોતાની કાર્યશૈલી કરી રહ્યા હતા અને અમે એના સાથે પ્રામાણિકતાને અને એના ગુણો શીખી અને આગળ વધ્યા. અને જ્યારે વિદ્યાર્થી કાળ દરમિયાન અરુણભાઈ મહેતા, એમની સાથે ઘણું બધું શીખવા મળ્યું કે જેને જીતુભાઈ ઉપાધ્યાય પાસેથી પ્રામાણિકતા અને સત્યતાના ગુણ મળ્યા, તો અરુણભાઈ મહેતા પાસેથી ફાઇટરના અને અન્યાય સામે ગમે એમ કરીને ઝઝૂમીને ન્યાય મેળવવાના ગુણો પ્રાપ્ત થયા.
જી જી. અચ્છા, એક મહિલા તરીકે, એક સ્ત્રી તરીકે રાજકારણમાં તમને કેવું ફિલિંગ કરો છો તમે? કોઈ અડચણો આવે છે ખરી?
અડચણો ઘણી આવે છે, પણ મહિલાઓ જેમ એસટી, એસસી, ઓબીસીને જેમ પછાત ગણીને જેમ પોતાના માટે જગ્યા કરવી પડે છે, એમ અમારા મહિલાઓએ પણ પગ મારીને જગ્યા કરવી પડે છે.
જી. અચ્છા, ભાવનગર શહેરમાં છેલ્લા ઘણા વર્ષથી મહાનગરપાલિકામાં કોંગ્રેસ સત્તા પર આવતી નથી. તમને શું લાગે છે એનું કારણ?
અત્યારે લોકોને કંઈક નવું જોતું હોય છે. આથી લોકોને આ ભાજપના શાસન આગળ એવી અપેક્ષાઓ હતી કે અમને કંઈક પર્સનલ ફાયદાઓ કરાવશે, પણ સમય જતાં આમ જોતાં ગુજરાતમાં 30 વર્ષથી ઉપરાંતનું શાસન થયું છે ભારતીય જનતા પાર્ટીનું, એટલે લોકોને ખ્યાલ આવી ગયો છે કે આ પાર્ટી નાગરિકો માટે કે લોકો માટે નથી, પણ એ પૈસાવાળા વધારે રૂપિયાવાળા થતા જાય છે અને ગરીબ ગરીબ માણસ વધારે ગરીબ થતો જાય છે.
જી જી જી
તો ભારતીય જનતા પાર્ટી ગરીબોનું કંઈ કલ્યાણ કરવા માટે આવી નથી, પોતાના માટે જ સત્તા પર આવેલી છે, એ લોકો જાણી ગયા છે.
જી જી જી. આપ વ્યવસાયે એડવોકેટ છો એટલે ઘણા બધા પ્રશ્નો આપણી પાસે આવતા હશે. ખાસ કરીને અત્યારે બહેનોને લગતા પ્રશ્નો હોય છે, એમાં કયા કયા પ્રકારના પ્રશ્નો હોય છે તમારી સામે?
બહેનો કાયદાના જાણકાર હોતા નથી.
જી
જૂની ઘરેલું પ્રણાલીથી સાસુ, સસરા કે પતિ દ્વારા મહિલા છે એટલે તારે આટલું સહન કરીને પડ્યું રહેવું પડશે, આટલો માર ખાવો પડશે, પતિ કાંઈ કમાતો ન હોય, દારૂ પીને મારતો હોય તો સહન કરીને જિંદગી કાઢવી પડશે, એવા એવા પ્રશ્નો હોય છે. અને એ બહેનો કાયદાના જાણકાર નથી, આથી મૂંગા મોઢે માર પણ સહન કરતા હોય, પણ અન્યાય સહન કરતા હોય. પણ જ્યારે એ લોકોની સહન શક્તિનો હદ આવે છે ત્યારે ન્યાય મેળવવા માટે અને એના ઉપર જે લોકોએ જુલ્મ કર્યા હોય એને સજા અપાવવા માટે, અને મારા એ લોકોને જાણવા મળ્યું હોય કે હું એને ન્યાય અપાવી શકીશ, આથી એ મોટાભાગની બહેનો મારી પાસે ન્યાય માટે આવતી હોય છે.
જી. અચ્છા, ગુજરાતમાં આખામાં અત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ચાલી રહી છે. આપણે ભાવનગર મહાનગરપાલિકાના વડવા બ વોર્ડમાંથી કોંગ્રેસે હિંમતભાઈ મેણિયાને ઉમેદવાર તરીકે ઉતાર્યા છે. તમને શું લાગે છે વડવા બની પેટા ચૂંટણીમાં?
વડવા બની પેટા ચૂંટણીમાં ભાજપમાંથી પણ કોળી સમાજમાંથી ઉમેદવાર આવે છે, અમરસિંહભાઈ ચુડાસમા, અને એ જ રીતે અમારા કોંગ્રેસ પક્ષમાંથી પણ વર્ષોથી હિંમતભાઈ મેણિયાને સામે ઉતારવામાં આવ્યા છે.
અમરસિંહભાઈ ચુડાસમા. હિંમતભાઈ.
એ પણ કોળી સમાજના આગેવાન છે અને વડવા બ વોર્ડમાં ઘણા કામો કર્યા છે. અને અત્યારે હાલમાં વડવા બ વોર્ડનો 1500થી 2000 મકાનનો જે ડિમોલેશનનો મોટો વિકટ પ્રશ્ન છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો આ ગરીબોના એ વિસ્તારમાંથી મત લેવા જાય ત્યારે નથી પૂછતા કે તમારા ઘરમાં દસ્તાવેજ છે કે નહીં, મત લઈ લે છે.
જી જી. બરાબર.
આ સમયે મફતનગર છે કે જેને કારણે એ લોકોને એમ કે વેરા ભરતા હોય છે, પણ એમ કહે છે કે તમારી પાસે દસ્તાવેજ નથી એટલે આ અમારી માલિકીનું છે. એક એક ઘરમાં 20થી 25 વ્યક્તિઓ રહેતા હોય, આવા 1500થી 2000 ઘરને ડિમોલેશન કરવાના છે. એના માટે કોંગ્રેસ પક્ષ એની મદદે આવ્યો છે.
જી.
અમને પૂરેપૂરી આશા છે કે વડવા બ વોર્ડમાંથી આ વખતે હિંમતભાઈ મેણિયાની જીત થશે.
અચ્છા, પ્રદેશ કોંગ્રેસ સમિતિ એટલે કે હાઈકમાન્ડે તમારી ભાવનગર શહેર મહિલા કોંગ્રેસના પ્રમુખ તરીકે જ્યારે નિયુક્તિ કરી છે ત્યારે તમે તમારું સંગઠન બનાવ્યું છે કે બનાવવાના છો? તમારી ટીમ?
મારી ટીમ હાલમાં પણ કાર્યરત છે. જૂના બહેનોને પણ એક્ટિવ કરવાના છે અને નવાને પણ જોડવાના છે, અને સમય જતાં ટૂંક જ સમયમાં બહુ મોટી સંખ્યામાં મહિલાઓની ટીમ તૈયાર થઈ રહી છે.
અચ્છા, આપ રાજકારણની અંદર એક મહિલા તરીકે જ્યારે છો ત્યારે કંઈ બહેનોને સંદેશ આપવા માગો છો?
બહેનોને માત્ર એટલો સંદેશ આપવાનો છે કે આપણે આપણા કુળની, આપણી જ્ઞાતિની કે આપણે સ્ત્રી તરીકે જન્મ લીધો છે તો આપણે એક મર્યાદામાં રહેશું, પણ જ્યારે આપણા ઉપર જુલ્મ થશે અને આપણા ઉપર અત્યાચાર કરશે અને કોઈ સ્ત્રીત્વનો લાભ લઈને આપણો જ્યારે ઉપયોગ કરવા માગશે કે આપણને કોઈ મુશ્કેલીમાં મૂકવા માગે ત્યારે આપણે હંમેશા હિંમતપૂર્વક એનો સામનો કરી એવા એવા લોકોને બહાર લાવવા જોઈએ અને લડત આપવી જોઈએ, ન્યાય મેળવવો જોઈએ. સ્ત્રી છીએ એટલે અબળા નારી નહીં, પણ સબળા બનીને આગળ આવવું જોઈએ.
દર્શનાબેન, આપ એડવોકેટ છો, રાજકારણમાં છો, જુદી જુદી ઘણી બધી સંસ્થાઓ સાથે સંકળાયેલા છો, ઘરનું પણ તમારે સંકલન કરવું પડે. આ બધામાંથી ક્યારેય તમને કંટાળો આવે છે એવું બને ખરું?
કંટાળો નથી આવતો, કારણ કે હું તો સમાજમાં કે જ્યારથી અમે ભણ્યા ત્યારથી કે અત્યારે હાલમાં મહિલાઓની એની પરિસ્થિતિ જોઈએ છીએ તો ભગવાને કંઈક એવી શક્તિ આપી છે કે આપણે બીજા કોઈકને ન્યાય અપાવી શકીએ છીએ, લોકોના આશીર્વાદ લઈ શકીએ છીએ. ઘણી બહેનો એમ કહે છે કે આજે દર્શનાબેન ન હોત તો હું ને મારો છોકરો દવા પીને મરી ગયા હોત, આવા આવા પણ બોલતા હોય છે. અને એના સાસરિયા એમ કહેતા હોય કે અમારે જોતા જ નથી. તો જ્યારે કોઈ સ્ત્રીએ લવ મેરેજ કર્યા હોય તો એના પિયર તરફથી એને સપોર્ટ ન હોય, સાસરીવાળા જ્યારે કાઢી મૂકે છે અને એમાંય કોઈ દલિત મહિલા હોય તો એને જુદા જુદા શબ્દોનો ઉપયોગ કરીને એને હળદૂતને અપમાનિત કરવામાં આવે છે, ત્યારે એ મહિલાને મરવા સિવાય કોઈ રસ્તો નથી રહેતો. ત્યારે એ મારી પાસે આવે છે અને હું ન્યાય અપાવું છું અને એના સાસરિયાને એવું સબક શીખવાડીએ છીએ કે ફરીવાર આવી રીતના કોઈ સ્ત્રીની જિંદગી બરબાદ ન કરી શકે. આથી એ મહિલાના પણ એવા આશીર્વાદ લઈએ છીએ કે એમ કહે છે કે દર્શનાબેન છે તો અમે જીવીએ છીએ, હું ને મારો દીકરો. તો બસ આવા આશીર્વાદથી ખૂબ આનંદ મળે છે અને એમ થાય છે કે થાય એટલું લોકોનું આ દુનિયામાં સારું કરીએ.
આ હતા દર્શનાબેન જોશી, જેની સાથે આપણે વાત કરી. મારો એપિસોડ આપણે ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. દર્શનાબેન, અમારી સાથે જોડાવા બદલ આપણો ખૂબ ખૂબ આભાર. Thank you very much.